ભાવનગરની ઓગણચાલીસમી ભગવાન જગન્નાથજીની રથયાત્રા કાર્યાલયનું સંતો દ્વારા ધ્વજારોહણ કરી ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ભાવનગરમાં ભારતની ત્રીજા નંબર અને ગુજરાતની બીજા નંબરની સૌથી મોટી રથયાત્રા જુલાઈ મહિનાની સાતમી તારીખે નીકળવાની છે, ત્યારે રથયાત્રા કાર્યાલયનું ઉદ્ઘાટન સંતો દ્વારા ધ્વજારોહણ કરી કરવામાં આવ્યું હતું. ભીખુભાઈ ભટ્ટ પ્રેરિત રથયાત્રા છેલ્લા આડત્રીસ વર્ષથી ચાલી રહી છે. રથયાત્રા સમિતિના પ્રમુખ હરુભાઈ ગોંડલે જણાવ્યું હતું કે શરૂઆતના દિવસોમાં એક પણ એવી રથયાત્રા ન હતી જેમાં તંત્ર સાથે નાના મોટા ઘર્ષણ ન થયા હોય. વધુના વક્તવ્યમાં હરુભાઈએ કહ્યું હતું કે આ વર્ષની રથયાત્રા વધુ વિશેષ એટલે હશે કે અયોધ્યામાં ભગવાન શ્રી રામની સ્થાપના બાદ પ્રથમ યાત્રા છે, જેને લઈને BHAVNAGAR વાસીઓ વધુ શ્રદ્ધા અને ભાવ જાગશે. આ પ્રસંગે દયારામગીરી બાપુ, રામચંદ્ર બાપુ, અન્ય સંતગણની સાથે BHAVNAGAR પૂર્વના ધારાસભ્ય સેજલબેન પંડ્યા, શહેર પ્રમુખ અભયસિંહ ચૌહાણ, મેયર ભરતભાઈ બારડ સહિતના સમાજના અગ્રણીઓ અને ભાવિક ભક્તો હાજર રહ્યા હતા.
ઘણી બધી રીતે રથયાત્રા કેમ બંધ થાય એમાં ઘણી બધી તકલીફો હતી. એ વખતના શાસન ભાવનગરની અંદર ઓગણચાલીસ વર્ષના વાણા વાયા અને આવતા વર્ષે ચાર દાયકા આજથી આ મંગલ પ્રારંભ કાર્યાલયના શુભારંભથી આપણે કરીએ છીએ દર વર્ષે. એના આજના
રાજીવભાઈ પંડ્યાને મંચ પર પોતાનું સ્થાન લેવા વિનંતી. શ્રી અનિરુદ્ધસિંહ ગોહિલને વિનંતી કરીએ પરમ પૂજ્ય શ્રી મહંત રામચંદ્રદાસજી મહારાજ.
બધાને સબ પ્રસાદ કે લીએ સંતો મહેમાન. ભાવનગરમાં પરંપરાગત રીતે સ્વર્ગસ્થ શ્રી ભીખુભાઈ ભટ્ટ પ્રેરિત અને શ્રી જગન્નાથજી રથયાત્રા મહોત્સવ સમિતિ આયોજિત આગામી સાતમી જુલાઈને રવિવારના રોજ ભગવાન શ્રી જગન્નાથજીની ઓગણચાલીસમી રથયાત્રા ભાવનગરમાં ભવ્ય રીતે નીકળવાની છે. આ રથયાત્રા અગાઉ દર વર્ષની મુજબ એક મહિના અગાઉ આ રથયાત્રાની પૂર્વ તૈયારી માટે કાર્યાલયનું ઉદ્ઘાટન સંતો, મહંતો, વરિષ્ઠો, આગેવાનોની ઉપસ્થિતિમાં કરવામાં આવે છે અને ધ્વજારોહણ કરવામાં આવે છે.
આજરોજ બીજી જૂન અને રવિવારના રોજ પૂજ્યપાદ સંતો, આગેવાનો, ધારાસભ્યશ્રીઓ, મેયરશ્રીઓ તથા ભાવનગરના નાગરિકોની ઉપસ્થિતિમાં ભવ્ય રીતે આ ધ્વજારોહણ અને કાર્યાલય ઉદ્ઘાટનનો કાર્યક્રમ સંપન્ન થયો છે. સતત એક મહિના ઉપરાંત આ રથયાત્રાની તૈયારી હવે આ કાર્યાલય દ્વારા કરવામાં આવશે અને આગામી સાતમી જુલાઈએ ભવ્ય રીતે ભાવનગરની અંદર ઓગણચાલીસમી રથયાત્રા એ ભવ્ય રીતે નીકળશે.